ખેડૂતો માટે દેવા માફીની માંગ સાથે દહેગામમાં કોંગ્રેસની રેલી. દહેગામ તાલુકામાં કમોસમી વરસાદે ખેતપાકોના ભૂક્કા કાઢી નાખ્યા છે તેવા સમયે ખેડૂતોની હાલત દયનીય બની છે. આ સ્થિતિમાં ખેતી પાકોને થયેલા ભારે નુકસાન મામલે તમામ દેવું માફ કરવા તેમજ વિશેષ પેકેજની માંગ સાથે કોંગ્રેસે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપીને માત્ર પાક સહાયની ખેડૂતોને થયેલા નુકસાન ભરપાઈ થઈ શકે એમ ના હોવાનું તેમજ દેવા મુક્તિ આપવા વિચારણા કરવા જણાવ્યું હતું. જેમાં અન્ય ખર્ચાઓ પર કાપ મૂકીને ખેડૂતોના હિતમાં વિચારવા તેમજ થયેલા નુકસાનમાંથી ખેડૂતોને ઉગારવાનું માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા નહેરુ ચોકડીથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમિતિએ ભારપૂર્વક જણાવ્યું કે ખેડૂતોને દેવા મુક્ત થશે તો તેઓ ફરીથી જોશ અને ઉમંગથી ખેતી કરી શકશે. જો ખેડૂતો ખેતીથી વિમુખ થશે અને ખેતીનું પ્રમાણ ઘટશે તો ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જે માનવ જીવન માટે પણ અત્યંત જરૂરી છે. આવેદનપત્ર સુપરત કરતી વખતે ગાંધીનગર જિલ્લા પ્રમુખ અરવિંદસિંહ સોલંકી, દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ધનપાલસિંહ ચૌહાણ, દહેગામ શહેર પ્રમુખ ભરતભાઈ રબારી, જિલ્લા પંચાયત સદસ્ય વખતસિંહ ચૌહાણ, દહેગામ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ દેવરાજસિંહ ઝાલા અને હરપાલસિંહ જાડેજા, દહેગામ કોંગ્રેસ બક્ષીપંચ સેલના પ્રમુખ દશરથભાઈ સાધુ સહિત શહેર અને ગ્રામ્ય કોંગ્રેસના અગ્રણીઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ.